નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જે પેંડીમિથાલીન જે દવા આવે છે તેના વિશે. આ દવા નિંદામણ નાશક દવા છે. આ દવા બજારમાં બાસાલીન, સ્ટોમ્પ, પેન્ડેલિન આ બધા નામથી માર્કેટમાં જોવા મળે છે, પરંતુ આપણને એ ખબર નથી હોતી કે પેંડીમિથાલીન દવા કઈ રીતે કામ કરે છે, તેના કાર્યમાં તે કઈ રીતે ખડને ઉગવા દેતું નથી. આપણે બધા આ દવા નાખીએ તો છીએ જ, પણ આપણને કોઈને ખબર નથી હોતી કે આ દવાની પ્રોસેસ કઈ રીતે થાય છે અને કઈ રીતે તે કામ કરે છે. આપણા વિડીયોમાં મુખ્ય મુદ્દો આ છે, તેના વિશે હું આજે વાત કરવાનો છું. ત્યારબાદ કયા કયા પાકોમાં તે દવાનો ઉપયોગ આપણે કરી શકીએ, તેનું યોગ્ય પ્રમાણ કેટલું હોય, આ દવા કયા કયા ખડમાં કામ આપે છે, આ બધી જ માહિતીઓ વિશે આપણે આજે આ વિડીયોમાં વાત કરવાની છે. પરંતુ તે પહેલાં જો ખેડૂત મિત્રો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર જો નવા આવેલા હોય તો અમારી યુટ્યુબ ચેનલ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. અને હું મારો ટૂંકો પરિચય આપું તો મારું નામ છે અંકિત ઠુમર અને તમે જોઈ રહ્યા છો એ ચેનલનું નામ છે Krushi Info. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા જેવા બીજા પ્રગતિશીલ ખેડૂત સુધી પહોંચાડજો. અને જો કોઈ પ્રશ્ન ઉદ્ભવે તો અમને કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો. હવે આપણે વાત કરીએ પેંડીમિથાલીન દવાની માહિતી વિશે. દવા વિશે થોડું ઘણું સમજવું જરૂરી છે, બરોબર? તો ખેડૂત મિત્રો, પેંડીમિથાલીન દવા ત્રીસ ઈસી તેમાં ઝેર આવે છે, બરોબર? હવે પાતળા અને પહોળા પાંદડાવાળા નિંદામણને તે નિયંત્રિત કરે છે. તેમાં ખાસ કરીને કૂપળાવાળા પાન, એટલે કે જે કૂપળાવાળું પાનનું નીંદણ છે તેનો નાશ કરે છે. અને અને ખેડૂત મિત્રો, પેંડીમિથાલીન ત્રીસ ઈસી એ એ પસંદગીયુક્ત નિંદામણનાશક દવા છે, જેનો ઉપયોગ પાક ઉગે તે પહેલાં તેને મારવા માટે થાય છે. આ એક ખાસ યાદ રાખવાનું છે કે જેનો ઉપયોગ પાક ઉગે તે પહેલાં તેને મારવા માટે થાય છે, એટલે કે ખડ ઉગી ગયા બાદ આ દવાનો કોઈ ઉપયોગ થતો નથી. ખડ ઉગ્યા પહેલાં આ દવાનો ઉપયોગ થાય છે. હવે બીજી આ દવાની એક્સ્ટ્રા માહિતી લઈએ તો પેંડીમિથાલીન દવા તે તે પ્રિપ્લાન્ટ પદ્ધતિ કહેવાય, તેના દ્વારા આપવાની હોય છે. તો પ્રિપ્લાન્ટ પદ્ધતિનો ઉપયોગ જે છે એ થતો હોય છે. તો હું તમને પ્રિપ્લાન્ટ પદ્ધતિ વિશે સમજ આપું તો પ્રિપ્લાન્ટ એટલે શું? તો પ્રિપ્લાન્ટ એટલે કોઈપણ પાકમાં પાકની વાવણી કે રોપણી પહેલાં જમીનના સ્તર ઉપર નીંદણનાશક દવાનો છંટકાવ કરવામાં આવે છે અને નીંદણનાશકની અસરકારકતા વધારવામાં છંટકાવ બાદ પજેઠી વડે જમીનના ઉપરના સ્તરમાં ભેળવી દેવામાં આવે છે અને ત્યારબાદ વાવણી કે રોપણી કરી પિયત આપવામાં આવે છે. સૂર્યપ્રકાશની હાજરીમાં ઝડપથી વિઘટન પામતા નિંદામણ નાશકોને પ્રીપ્લાન્ટ પદ્ધતિથી આપવામાં આવે છે. જે મેં પ્રીપ્લાન્ટ પદ્ધતિની વાત કરી તો જે છોડ ઉગે તે પહેલાં તેને નાખવામાં આવે તો તેને પ્રીપ્લાન્ટ પદ્ધતિ કહેવાય, બરાબર. હવે પેન્ડીમિથાલિન કઈ રીતે કાર્ય કરે છે, આ ખૂબ જ મહત્ત્વનો પોઈન્ટ છે. આ વસ્તુ તમને કોઈ પણ કહેતા નથી, બરોબર. ઘણા બધા મેં વીડિયો જોયા તેમાં આ વીડિયો નથી, તો આ પોઈન્ટ તમે ખાસ કરીને જાણજો, બરોબર. તો પેન્ડીમિથાલિન એ જમીન ઉપર એક પ્રકારનું પડ બનાવતી દવા છે, એટલે કે જમીન ઉપર એક પ્રકારનું પડ તે આ દવા બનાવે છે. માની લ્યો કે સમગ્ર પ્રકારની જમીન પર એક પ્લાસ્ટિક પાથર્યું હોય તેવું થઈ જાય છે, એટલે કે તમે પેન્ડીમિથાલિન દવાનો છંટકાવ કરો તો એક પ્લાસ્ટિક પાથર્યું હોય તેવું થઈ જાય છે, બરોબર. હવે જ્યારે કોઈ પણ બીજને ઉગાડવાની જે ટોચ હોય, એટલે કે કોટો જે જમીનમાંથી બહાર આવતો હોય તે દવા આ દવાના પટને ટચ કરે ત્યારે ચોક્કસ પ્રકારના ઘાસ, એટલે કે કૂપળાવાળું જે ઘાસ છે તે ઉગવાથી ટોચ એની બળી જાય છે. એટલે કે કોટો ઉગે ત્યારે જમીનની સપાટી પર પેન્ડીમિથાલિન દવાનું આપણે જે આવરણ કર્યું છે એ તેને ટચ થાય એટલે કોટો જે છે એ બળી જાય છે. આ રીતે પેન્ડીમિથાલિન દવા કામ કરે છે. હવે જો આ પેન્ડીમિથાલિન દવા પાણી સાથે આપવામાં આવે તો આ આપણે છંટકાવની વાત કરી, આપણે હંમેશા છંટકાવ કરવો જોઈએ. જો તમે પાણી સાથે આ દવા આપો તો વ્યવસ્થિત આવરણ બનતું નથી, એટલે હું તમને એ જ સજેશન કરું છું કે ખાસ કરીને તમારે આ દવા ઉપરથી છંટકાવ કરવો જોઈએ. છતાં પણ એ પરિસ્થિતિ ના હોય અને જો આ દવાને તમારે પાણી સાથે આપવી હોય તો એની આડઅસર શું હોય છે એ હું તમને કહી દઉં, બાકી ચાલે છે નો ડાઉટ, છતાં પણ ધ્યાન રાખવું. જો પાણી સાથે આપવામાં આવે તો દવા વ્યવસ્થિત પડ બનાવતી નથી. જે જગ્યાએ દવાનું પડ ન બને ત્યાં ખડ ઉગે છે. આ સિવાય કોઈ એક બીજના કોટાએ પડને તોડી નાખ્યું હોય અને પછી બીજના કોટ એ પડના કાણામાંથી આરામથી ઉગી બહાર નીકળે છે. એટલે શું થાય કે તમે આ આ દવાને પાણી સાથે આપો એટલે આપણે પ્લાસ્ટિક જેવું આવરણ છે એને કોઈપણ કોટો તોડી નાખે છે, પછી ત્યાંથી બીજો કોટો થાય છે, એટલે તે ઉગવાનું જ છે. બાકી જે આપણે છંટકાવમાં વાત કરીએ તો હું તમને ટૂંકમાં સમજાવું તો છંટકાવથી શું ફાયદો થાય. તો ખેડૂત મિત્રો, ઉપરોક્ત પડ તૂટવાથી ઘટના તો અહીં એ જ થાય છે, પરંતુ દરરોજ સવારે ભેજ આવે ત્યારે તે પડ ફરીથી બને છે. જે પહેલાં પડ જે તૂટી ગયું હોય તે સવારમાં ભેજ આવે ત્યારે તે ફરીથી સંધાય છે, બરોબર. કે પરંતુ દરરોજ ભેજ આવે ત્યારે પડ ફરીથી બની જાય છે, પડના કાણા પાછા રિપેર થઈ જાય છે, બરાબર. ત્યારબાદ આપણે વાત કરીએ પેંડીમિથાલીન દવાનો છંટકાવ કોરી જમીન પર જો કરવામાં આવે તો તેનું રિઝલ્ટ જે છે એ ઓછું આવે છે, એટલે બને ત્યાં સુધી કોરી જમીનમાં આ દવાનો ઉપયોગ કરવાનો નથી. એક વાત સમજો કે કોરી જમીનની સપાટી સપાટ ન હોય તો પણ આ પેંડીમિથાલીન દવાનું પડ જે છે એ બનતું નથી. અને જે જમીનમાં જૂના પાકના મૂળિયા હોય, કોઈ જડિયા હોય અને સાઠીકડા એવું બધું પડ્યું હોય તો એમાં પણ સરખું પડ બનતું નથી અને રિઝલ્ટ પણ ઓછું મળે છે. જેથી કરીને બને ત્યાં સુધી આ આ દવાનો ઉપરથી સ્પ્રે કરવાનો આગ્રહ રાખવો. આ હતી તેની સમજ. હવે આપણે આગળ વાત કરીએ તો આ દવાનો ઉપયોગ કયા કયા પાકમાં આપણે કરી શકાય? તો ખેડૂત મિત્રો, મગફળી છે, ઘઉં છે, કપાસ છે, શેરડી છે, કઠોળ છે, તેલીબિયા છે, મસાલા છે, શાકભાજી છે, આ બધા જ પાકોમાં તેનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. આ પાકમાં આ દવાની કોઈ પણ આડઅસર થશે નહીં. હવે આપણે વાત કરીએ તેનું યોગ્ય પ્રમાણ કેટલું હોય તેના વિશે, તો આ પોઈન્ટ એક ખૂબ જ અગત્યનો પોઈન્ટ છે. જો ખેડૂત મિત્રો દવા વધી જાય તો ઉગવામાં કેવરાવે છે અને જો દવા ઘટે તો ખડ ઉપર યોગ્ય નિયંત્રણ જે છે એ આપણને મળતું નથી. તો આ દવાનું યોગ્ય પ્રમાણ ખૂબ જ મહત્ત્વનું છે. તો ખેડૂત મિત્રો, તમારે છંટકાવ કરવાનો હોય તો એંસી એમએલ લીટરે, એટલે કે આપણે પંદર લીટરનો પંપ આવે છે તેમાં એંસી એમએલ આ પેંડીમિથાલીન દવા નાખવાની છે. અને જો તમે પાણી દ્વારા આપો, એટલે કે તમે પિયત આપવાના હોય અને નાના વીઘા હોય તો ચાર વીઘામાં એક લીટર પાણી તમારે પિયત દ્વારા આપવાનું છે. ટપક પદ્ધતિથી આપો તો પણ ભલે અને બીજી કોઈપણ પદ્ધતિથી આપો તો પણ ભલે, ચાર વીઘામાં એક લીટરે પાણી પિયત દ્વારા આપવાનું છે. જો ખેડૂત મિત્રો આ માહિતી તમને પસંદ આવી હોય તો આ માહિતીના વિડીયોને લાઇક કરો અને તમારી જેવા બીજા પ્રગતિશીલ ખેડૂતોને શેર કરો, એટલે કે બીજા પ્રગતિશીલ ખેડૂતોને મોકલો. અને ખાસ આવી ખેતીલક્ષી અવનવી માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન, અસ્તુ.